એક તરફ ભર ઉનાળે વરસાદ આવી રહ્યો છે અને એવું પણ સંભળાઈ રહ્યું છે કે આ વર્ષે ચોમાસું એના નિર્ધારિત સમય કરતાં ચાર દિવસ વહેલું દેશમાં પહોંચવાની ધારણા છે. આ વાત આજે કરવી છે કારણ કે હવામાન વિભાગે આખા ભારતની અંદર હવે ચોમાસાને લઈને ખૂબ મોટી આગાહી કરી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને આપની સાથે હું છું ભાવિક. પહેલા તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકનને દબાવો, જેથી કરીને પડે પડના સચોટ સમાચાર તમને તમારા મોબાઈલ પર તરત જ મળી રહે. ચાર દિવસ વહેલું દેશમાં પહોંચવાની સંભાવના વરસાદની છે, ચોમાસાની છે. ભારતીય હવામાન વિભાગ આઈએમડીએ શનિવારે જણાવ્યું કે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ કિનારે પહોંચે છે. સામાન્ય રીતે એક જૂનના રોજ આવે છે, જેમાં આઠ જુલાઈ સુધીમાં એ આખા દેશને આવરી લે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર જો ચોમાસું સત્યાવીસ મેના રોજ આવશે તો બે હજાર નવ પછી પહેલીવાર એવું બનશે કે ચોમાસું ભારતમાં આટલું વહેલું પહોંચ્યું છે. અને બે હજાર નવમાં ચોમાસું ત્રેવીસ મેના રોજ કેરળ પહોંચ્યું હતું અને વર્ષ બે હજાર ચોવીસમાં ચોમાસું ત્રીસ મેના રોજ કેરળ પહોંચ્યું હતું. આગામી સપ્તાહે અંદમાન અને નિકોબારમાં ચોમાસાનો વરસાદ આગામી અઠવાડિયા સુધીમાં અંદમાન અને નિકોબારમાં ચોમાસાનો વરસાદ શરૂ થઈ શકે છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર તેર મે સુધી ચોમાસું અંદમાન અને નિકોબારના કેટલાય ભાગોમાં પ્રવેશવાની શક્યતા છે. અર્થતંત્ર માટે સારો વરસાદ જરૂરી. દેશમાં કુલ વરસાદના સિત્તેર ટકા વરસાદ ચોમાસા દરમિયાન થાય છે. દેશના સિત્તેરથી એંસી ખેડૂતો પાકની સિંચાઈ માટે વરસાદ પર આધાર રાખે છે. આનો અર્થ એ છે કે સારા કે ખરાબ ચોમાસાની સીધી અસર ઉપજ પડે છે. જો ચોમાસું ખરાબ હોય તો પાકનું ઉત્પાદન ઓછું થાય છે અને ઉગાડવામાં વધારો કરી શકાય છે. ભારતીય અર્થતંત્રમાં કૃષિ ક્ષેત્રનો હિસ્સો લગભગ વીસ ટકા છે. એ જ સમયે કૃષિ ક્ષેત્રે દેશની અડધી વસ્તીને રોજગારી પૂરી પાડે છે. સારા વરસાદનો અર્થ એ છે કે ખેતી સાથે સંકળાયેલા લોકોને તહેવારોની મોસમ પહેલા સારી આવક મળી શકે છે. આનાથી તેમને ખર્ચ કરવાની ક્ષમતા વધે છે અને અર્થતંત્ર થોડું મજબૂત બને છે. બે હજાર નવ બાદ પહેલીવાર આવું થશે અને ચોમાસાને લઈને સારા સમાચાર. ભારતીય હવામાન વિભાગ એટલે કે આઈએમડીએ અનુસાર આ વર્ષે દક્ષિણ પશ્ચિમ ચોમાસું સત્યાવીસ મેના રોજ કેરળ પહોંચી શકે છે, જ્યારે સામાન્ય રીતે એક જૂને પહોંચે છે. જો આવું થાય તો બે હજાર નવ પછી પહેલીવાર ચોમાસું સમય પહેલા પહોંચશે અને બે હજાર નવમાં ચોમાસું ત્રેવીસ મેના રોજ આવી ગયું છે. ચોમાસાના વહેલા આગમનને લઈને દેશના ઘણા ભાગોમાં સમયસર વરસાદ થવાની અને ખેતીની ફાયદો થવાની અપેક્ષા છે. અને કેરળથી સત્તાવાર જાહેરાત થાય છે કે ભારતીય મૂળ ભૂમિ પર ચોમાસાના આગમનની સત્તાવાર જાહેરાત થઈ છે, ત્યારે ચોમાસું એ કેરળ પહોંચે અને સામાન્ય રીતે એક જૂનથી આસપાસ દક્ષિણ પશ્ચિમ ચોમાસું આઠ જુલાઈ સુધીમાં સમગ્ર દેશને આવરી લે તે સત્તર સપ્ટેમ્બરની આસપાસ ઉત્તર પશ્ચિમ ભારતમાંથી પીછેહટ કરવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે પીછેહટ કરે છે. કેરળમાં ચોમાસું વહેલું કે મોડું આવે તો તેનો અર્થ શું થાય? અધિકારીઓએ જણાવ્યું કે કેરળમાં ચોમાસું વહેલું કે મોડું આગમન થવાનું હોય તેનો અર્થ એ છે કે દેશના અન્ય ભાગોમાં પણ આ જ રીતે પહોંચે છે. તે ખૂબ જ પરિવર્તનશીલ છે અને વૈકલ્પિક, પ્રાદેશિક અને સ્થાનિક પરિસ્થિતિઓના આધાર રાખે છે. આઈએમડીએ એપ્રિલ બે હજાર પચીસના ચોમાસા માટે સામાન્યથી વધુ કુલ વરસાદની આગાહી કરી હતી અને ભારતીય ઉપખંડમાં સામાન્યથી ઓછા વરસાદ સાથે સંકળાયેલ અલ નિગો અલનીનો સાથે સ્થિતિઓની શક્યતા નકારી કાઢી છે. આ વખતે ચાર મહિના સુધી સારો વરસાદ રહેશે. સામાન્ય રીતે દક્ષિણ પશ્ચિમ ચોમાસું એક જૂને કેરળ પહોંચે છે અને જુલાઈના પહેલા અઠવાડિયા સુધી સમગ્ર ભારતને આવરી લે છે. આ સપ્ટેમ્બર ચોમાસું ભારતમાં ઉત્તર પશ્ચિમ ભાગોને વિદાય આપવાનું શરૂ કરે છે અને પંદર ઓક્ટોબર સુધીમાં સંપૂર્ણપણે વિદાય લે છે અને આ વર્ષે ચાર મહિનાના ચોમાસા દરમિયાન ભારતમાં સામાન્યથી વધુ વરસાદ પડવાની ધારણા છે. આ સમયગાળા દરમિયાન એકસો પાંચ ટકા વરસાદ પડી શકે છે, જે સત્યાસી સેમીના સરેરાશ વરસાદ કરતાં વધુ હોય છે. અન્ય રાજ્યોમાં ચોમાસું ક્યારે પહોંચશે તેની વાત કરીએ તો તમને જણાવી દઈએ કે કેરળમાં પ્રવેશ્યા પછી દક્ષિણ પશ્ચિમ ચોમાસું લગભગ અલગ તારીખે તમિલનાડુ, કર્ણાટક, તેલંગાણા, આંધ્રપ્રદેશ, આસામ પહોંચે છે. આ પછી તેઓ જૂનના બીજા કે ત્રીજા અઠવાડિયા સુધીમાં બિહાર, ઝારખંડ, મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, છત્તીસગઢ, ઓડિશા, યુપી, અરુણાચલ પ્રદેશ, ત્રિપુરા, હિમાચલ, ઉત્તરાખંડ, નાગાલેન્ડ, મેઘાલય, મિઝોરમ અને મણિપુર જેવા રાજ્યમાં પ્રવેશ કરે છે. જો કે ચોમાસું પચીસથી ત્રીસ જૂન આસપાસ દિલ્હી, એનસીઆર, હરિયાણા, પંજાબ, રાજસ્થાનમાં પહોંચે છે. આ વર્ષે ચોમાસું રાજ્યમાં ક્યારે પ્રવેશ કરશે તે જાણવા માટે દેશવાસીઓને હવામાન વિભાગના નવા અપડેટની રાહ જોવી પડશે. પણ મેં તમને જે માહિતી કીધી છે કે ચાર દિવસ વહેલું ચોમાસું આવવાનું છે, તે વાતને લઈને તમે કેવી રીતે જુઓ છો કમેન્ટ કરીને ખાસ જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.